હેલો દોસ્તો, કેમ છો? મોજમાં? ભલે પડે ટાઈટ પણ, એલા ટાઈટ હું, હવે તો ઉનાળો આવી ગયો. ભલે પડે તડક્યો પણ વાલા મોજમાં રહેવું હો. તો જો બે મોટરનું પાણી છે, બે મોટરનું પાણી ભેગું છે. અત્યારે જાહેરમાં ચાલુ છે પાણી. તો સવારના પાણી વાળીએ, હવા પાસે પાવર આવે. તો હવે નાકું વાળીને પાણીનું અને વહી આવ્યા છીએ જમવા. શિરામણ આવી ગયું છે અત્યારે, તો હવે શિરાવી લેવી. દૂધ ને રોટલી ને ગોળ, બસ એટલું તો બહુ થઈ જાય ઓ ભાઈ. દૂધ હોય, રોટલી હોય ને ગોળ હોય તો હાલો હવ શિરાવા. બાકી હોય તો, અને શિરાવી લીધું હોય તો કોમેન્ટ કરજો કે મેં શિરાવી લીધું છે એમ. બોલો, અત્યારમાં વાડીમાં શિરાવાની મજા આવે હે. જવામાં બહુ પછી એ કરતાં ભૂખ લાગે ને તો અહીં બાજુમાં સણ્યા છે.
ચોપડી રોટલી.
તો હવે રોટલી ને દૂધ ને ગોળ ને તો હવે હું શિરાવી લઉં.
લાંબા વિડીયો બનાવ્યો કે ચટમાં.
તો હવે શિરાવી લીધું છે અને પાવરે વયો ગયો છે. શિરાઈને ઊભા થયા તો પાવર વયો ગયો, તો હવે પાછો પાવર આવશે એટલે બે મોટર ચાલુ કરી આવશું. મજા આવે પણ સવારે શિરાવાની વાડીમાં. બપોર થાય એટલે એટલી જાહેર પાઈ દેવી છે, લાઇટ ટાઈમે રહે ને. તો જો અમારું ગામ દેખાય અહીંથી, રામગઢ. રામગઢ એ નિશાળ છે અમારા ગામની નિશાળ મંદિર. અને આ અમારું ઘર છે.